ઝાલોદ તાલુકાના કાળી મહુડી ગામે સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. આજરોજ કાળી મહુડી ગામના પુનિયા ફળિયામાં બે નાળાઓ 2023-24ના ગ્રાન્ટમાં સરપંચ દ્વારા બનાવવામાં આવ્યા, એ જ નાળા તૂટી ગયા, જેનું કારણ માલ સામાન ઓછી ગુણવત્તાવાળું વાપરવાથી લોકોને આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. સરપંચની બેદરકારી અને ભ્રષ્ટાચાર કરવાથી ગ્રામ લોકોને આનું પરિણામ ભોગવવું પડી રહ્યું છે.
જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.
આજે અમે કાળી મહુડી ગામની અંદર પુનિયા ફળિયાની અંદર કટારા ફળિયાની અંદર જે 2024ની અંદર નાળું બનાવવામાં આવ્યું હતું છઠ્ઠા મહિનાની અંદર, એ નાળું તમે જોઈ શકો છો, એ નાળું તૂટી ગયું છે.
કટારા ફળિયામાં. નાળું. આવ્યો. અને
ઊંચી ગુણવત્તાવાળું માલ સામાન વાપરી અને જે ભ્રષ્ટાચાર આચર્યો છે એવું અમને એમના પર શંકા છે. અને આ નાળું તૂટી જવાથી જે અવર જવર જે માણસો કરે છે એમને આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે.
અવશ્ય બંધ થઈ
તો તાત્કાલિક ધોરણે એની તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આમને જે આવવા જવા માટે રસ્તો બંધ થયો છે તો એમને તાત્કાલિક ધોરણે રસ્તાની વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગ છે. અને અમને એવી બી શંકા છે કે આ માત્ર એક નાળું નહીં પણ એ કાળી મહુડીની અંદર તમામ જે પંચાયતના કામો લગતા તમામમાં એમને ભ્રષ્ટાચાર કર્યો છે એવું અમને દેખાઈ રહ્યું છે.
બે નાળા.
આ તમે જોઈ શકો છો કે આની પોપડી દેખો, આ ભરાઈ દેખો, આ ભરાઈ માત્ર ને માત્ર 1થી 2 ઇંચ, 1 ઇંચ એટલી ભરાઈ કરવામાં આવી છે.
એક
અને આ પોપડાને તમે જોઈ શકો એકદમ ઊંચી ગુણવત્તાવાળું માલ મટીરિયલ વાપરેલું છે. અને જે ભરાઈ કરવાના બદલે, આ ભરાઈ કરવાના બદલે આ પથ્થરો નાખ્યા છે.
આ પથ્થરનું પથ્થર નાખ્યા.
આ પથ્થરો તમે જોઈ શકો છો અને અંદર મોટે ભાગે માટી જ છે.
માટી છે.
તો આની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને આખા કાળી મહુડી ગામની અંદર જે પંચાયતના કામો છે એની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવી.
અને
સોશિયલ મીડિયાના માધ્યમથી અમે સાહેબશ્રીને જણાવવા માંગીએ છીએ. જોહાર, જય આદિવાસી.
રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ.